Mehsana Urban Cooperative Bank Limited Board of ડિરેક્ટરની પેટા ચૂંટણીમાં ખરાખરીનો જંગ જામ્યો છે. આ ચૂંટણીમાં વિશ્વાસ પેનલ અને વિકાસ પેનલ વચ્ચે સીધી ટક્કર છે. બંને પેનલો જીત મેળવવા માટે એડીચોટીનું જોર લગાવી રહી છે. ત્યારે આ ચૂંટણીમાં સોશિયલ મીડિયા પર ભાજપના પ્રદેશ મહામંત્રી રજનીશભાઈ પટેલ વિકાસ પેનલ સાથે સમર્થનમાં છે તેવી પોસ્ટ વાયરલ થઈ હતી. રજનીશભાઈ પટેલનું વિકાસ પેનલ સાથે સંકળાયેલા હોવાના ઘણા મેસેજ અને ચર્ચા બાદ રજની પટેલે સ્પષ્ટતા કરી છે કે તેઓ કોઈ પણ પેનલ સાથે સંકળાયેલા નથી અને ન તો કોઈ પેનલનું સમર્થન કરી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, તાજેતરમાં the Mehsana Urban Cooperative Bank Limited મહેસાણાના ડાયરેક્ટર્સની પેટા ચૂંટણી થવા જઈ રહી છે. તેને લઈને આજે સોશિયલ મીડિયામાં મારા નામથી એક મેસેજ ફરતો થયો છે. આ પ્રકારનો એ મેસેજ છે, જે મેસેજ મેં કરેલો નથી. આવું કૃત્ય કરનાર વ્યક્તિને હું વખોડું છું, એની નિંદા કરું છું. એને સામે આવીને માફી માગવી જોઈએ, કારણ કે જે મેસેજ મેં કરેલો નથી એને આ પ્રકારે સમાજમાં પ્રેરિત કરી અને સમાજને ગુમરાહ કરવાનું કામ એમણે કર્યું છે. આ અર્બન બેંકની ચૂંટણીમાં વ્યક્તિગત રીતે મારું કે ભારતીય જનતા પાર્ટીનું કોઈ સીધું ઇન્વોલ્વમેન્ટ નથી.